હેલો મિત્રો, તો કેમ છો? મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. તો સ્વાગત છે મારા નવા મુલકમાં. ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય શ્રી રામ. આજ જણાવતા ખૂબ જ આનંદ થાય કે શ્રી સુરાપુરા ધામ ભોળાદમાં દાદાના સાનિધ્યમાં આઠમા પાટોત્સવ નિમિત્તે ભવ્યથી ભવ્ય લોક ડાયરોનું આયોજન કરવામાં આવ્યું છે. તો દાદા સ્વરૂપ તેમજ બધાય ભાવિક ભક્તોને જાહેર જાહેર આમંત્રણ છે, આપ સૌ પધારજો. અને તેમાં લોક ડાયરામાં મોટા મોટા કલાકારો જેમ કે કીર્તિદાન ગઢવી, હકાભા ગઢવી, ગોવિંદભા ગઢવી, પોપટભાઈ માલધારી, નિકુંજભાઈ ગઢવી જેવા મોટા કલાકારો આવવાના છે. અને દાદાના સાનિધ્યમાં હોય એટલે આપણે આપણો ઘરનું આપણા બાપનું હોય એમ જ હોય આપણે. આપ સૌ પધારજો એવી મારી નમ્ર અપીલ. તારીખ ત્રેવીસ એપ્રિલ બે હજાર ચોવીસને મંગળવાર, વિષ્ણુ યાગ સવારે નવથી સાંજે ચાર કલાકે અને સુરવીર વંદના રાત્રે નવ કલાકે. અને બીજું એ જણાવવાનું કે કોઈ કારણસર અમુક નહીં પણ ના આવી શકે એવું નથી જરૂરી બધાને આવવું, કોઈ ના આવાય એમ હોય તો યુટ્યુબ દ્વારા લાઈવ ઓમ સ્ટુડિયો બોટાદમાં લાઈવ હશે, આપ નિહાળજો. અને વેગોલ સાઉન્ડના સથવારે ભોળાદ શ્રી સુરાપુરા ધામ ભોળાદ. અને બીજી વાત એ, ભોળાદમાં કે પૈસો લેવામાં નથી આવતો. દાદા દાનભા પોતે જ કહે છે, જાહેરમાં કહે છે ભલા માણસ કે જેથી મારું મારા સેવમ સેવકો કે કોઈ મારા નામે હું કોઈ દી પૈસા લઉં કે મારા સેવકો લેતા હોય તેથી કે માથું ઉતારી દઉં જાહેરમાં કહેતા હોય. અને અમુક અમુક શું કે આ ડાયરામાં ઉડાડવા ક્યાંથી પૈસા લઈ આવે? એટલે ભાઈ તમારા બૂચ થોડી મારે છે. મને એટલે એટલું તમને કહો, મારું એક છે કહેવાનું કે જો દાદા અઢારે વરણના એટલા કામ કરતા હોય, આપ અઢારે વરણના બધા એને દાદા લીલોડી વારીયું કરતા હોય, આ તો એમના ભુવા છે, આ એમના પંડમાં ઉતરે છે તો અહીંયા હું લીલોડી વારીયું ના કરાવે? હે, એમને લીલોડી વારીયું ના કરાવે? હું કોઈના બૂચ તો મારતા નથી, એમના પૈસા છે, એમની મજૂરીના છે. તો આપ સૌ પધારજો એવી નમ્ર અપીલ. જય ભોળાદ, જય સુરાપુરા દાદા, જય વીર રાજાજી, જય વીર tejaji. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં, તબ તક જય હિન્દ, જય ભારત.